તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આખો દાડો ક્ષેત્રનું કામ કરાય કરાય કરાય. પ્રોગ્રામ જાય, ઓમ જાય, 10 રૂપિયા વાપરવા આવવાના નહીં. મોબાઈલ જો હવે. આ જીજો વધી ગયા લાગે પૈસા. પંખા ચાલુ મેલી મેલીને જતા રહ્યા. ઠેકાણા હે હોય એના. ફોન ફેરવા દે. ફૂલ ચાર્જિંગ થઈ ગયું છે. આ તો રમતુ કાકા દેરીનો મેસેજ છે. 9550 વધારો આવ્યો. આજ તો વાપરી જ નાખું બધું, બધા વાપરી નાખું આજ તો. આઠમાં એ કીધું તું કહું રૂખડા લાવવા મારે, તોય પૈસા ના આલ્યા. નાખો દાડો ઢોરમ જા, પેલો પોટકો વાઢીને નાખી દેજી. અને હમણે આ પંખા ચાલુ મેલી મેલીને જતા રહે. બિલ ના ગોતતા હશે, કોમે મેલ છે મને હમણાં. એવું કરવા દે. મને રમતુ કાકા દેરીએ જ આવે, પગાર ઉપાડી વાપરી જ નાખું આજ તો. રૂખડા લાવી દઉં, બૂટ ને બૂટ બધું લાવી દઉં. આજ તો બધું સાફ કરી નાખું.
કેમ તમે આવી ગયા વધારો લેવા?
મારા કાકા હારી ગયા એટલે.
એવું એમ? એટલે આમ કઈ ગયા છે ને તાર કાકો?
ઓય.
તો બરોબર. ઓ ને વાપરી ના નાખતા પાછા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ આ 10 500 લો. રેડી? કાકાને કહી દીજો હો કે વધારો લઈ લીધો મેં. અને આલજો ઘરે પાછા. જો. ઓ ને કે આ કાકાને સોના સોના ઉડાડી દે છે હાથે માથે.
કેટલા જણા રહી ગયા?
આપણો બાકી હે રમતુ કાકા.
ઓહો, તમે ત્યાં છો ભગત એમ ને?
હા, કડકડતી કાઢવાનો હવે.
આ એક તમે રહી ગયા છો, બધાના વધારે બધાને કલાઈ ગયા વરા.
કડકડતી કાઢતો.
કડકડતી વાત જવા દો, તમે કેમ ટમચ્યા છો?
શેતર ગયા મારા કાકો.
હવે ડોલ લઈને કોઈ દાડો પેલા કઈડા છે તો બિચારા લસી ખાતા ખાતા દૂધ ભરાવા આવે છે ડેરીએ. કોઈ દાડો ડોલ લઈને તમે આયા નહીં, યાર વધારો થયો એટલે ફરદીન દોડ્યા આયા.
એ તો હું નોકરી નહીં કરતો.
નોકરીની વાત જવા દો, પગાર લેવાય તમારા કાકો આવે, તમે નહીં આવતા તો તમે કેમ આવી ગયા છો એમ કહું છું.
એ તો મારા કાકો શેતર ગયા હે તે કીધું હે કે તું લઈ આવજી.
એટલે હું હાસું કીધું છે ને?
સાચું.
ઓના ખાતે માઠે માથે ઉડાડી ના રહેતા.
ના ના, હું ચો રમું હું.
રમતા નહીં કોણ? તો બરોબર હોય.
ના ના.
અને આંજુ કાકા પાછા તહેવાર તહેવાર છે હોય.
ના ના, ઘરે જ હાલવાના. તું કાકા, કેટલો થયો તારો આપણે?
તમારો વધારો છે 9,550 રૂપિયા તમારા છે.
એવું?
હવ.
હાલ દો તો.
આલા પણ ઉડાડી ના રહેતા હો.
ના ના, ઘરે હાલવાના હે.
ઓ તમારા કાકા નિશા દર ફેર તો હીરાઈ લઈ જાય છે. ઓ
એ આજ જ્યાં હે શેતરનું કોમ હતું એટલે.
2, 3, 4, 5, 6, 7, 8, 9. પકડો 9 9 ને 1, 2, 3, 4, 5. લો 50.
500 ઓછા.
આયા 9 500 પકડો અને એ આ 50 થઈ ગયા.
થઈ ગયા.
અને ઘરે આલજુ પાછા હોય, ઘરખોયા વેળા ના કરતા, વાપરી ના રહેતા.
હવે ઘરે જ જવાનું થાય સીધું.
હા તો બરોબર. આલજુ હો પેલા ને ઓના દર ફીર તો હીરા આવે છે લેવા.
હા હા, હારું હેડો.
એ હારું
એ હારું.
ઉડાડી ના રે બસ આય ઓમો નમો વાત તહેવાર. નવરા કાકાના તો છોકરાના શું ભરોસા, કાકા કે નહીં હાથે માથે તો ઉડાડી આવે વાળા ભાઈબંધ હાથી. કાકો આઈ રાડ્યું કરે પછી.
આજ આપણે વાહ રમતું કાકા વાહ, આજ તો સેટ થઈ ગયું આપણે. આજ તો ઉડાડી મેલું બધા નોરતા આવવાના હોના. આ પૈસા તો એટલા હાચવીશ. માર કાકે લાજ રાશી ને ભેંસે લાજ રાશી. મને તો ભરવો જ નતો કે આટલો આવશે, જબ્બર આવ્યો હો. માર કાકો નહીં ને આજ તો ઘરે જવાનું થતું જ નહીં.
આનંદ.
હો, આય આય.
શું હે કેને?
આપણે રીલ બનાવવા ભૂંડા.
હવે રીલ બિલ આપણે ના બનાવ.
કેમ?
આપણે બનાવતા હશે રીલ?
કેમ, શું થયું?
નહીં બનાવી વરે.
એક તો બનાવી ભૂંડા, ઉપડી જાહું આપણે.
જો ભૂડે, આપણે ગામમાં ઇજ્જત જ નહીં બીએની.
તો મારી તો છે.
હવે તને કોઈ ગણતું નહીં, એમ એમ બેઠા હશો તમે.
તારા આખો દાડો ખેતરનું કામ કરો, હું બેઠો જો કયો નવરો તો બેઠો.
આજ તો હે ને
હા.
વધારો લઈને આવતો રહ્યો.
કેટલો આવ્યો?
9550.
એવું જહા આપણે.
ચોકાય.
હેડ કે.
ચોકાય.
હેડ દુકાને પેલી.
સી દુકાન?
પડીકું ખવડાય ભૂંડા.
તું ભાઈબંધ એટલે ખવડાવું, બાકી બીજો હોય તો ના ખવડાવું.
હેડ તો.
આખા ગામમાં આપણે
હા જો.
આવો લાગવો પડે હું.
હા, 18 વ્યૂ પહોંચે ને આપણે જોઈએ હમણાં ઉપડી જશે.
મારો વિડીયો કેટલો ઉપડ્યો ખબર હે?
હા,
10 મિલિયન. તને ખબર?
મેં તો જોયો.
હાલે મારો વિડીયો નહીં જોતો શું? ચિયા પાર્લરે જાવ
હા, રામાધણી જો હમણાં જ નવું બન્યું.
એવું?
હા,
હેડ તો અહીંયા.
નવ નવ હે.
ઠંડુ હાલ ને.
હા,
અરે યાર,
ઠંડુ રાખતા નહીં.
નવ નવ આવી જોઈ રાખ એવું કઈ
ડબ્બો આખો લેવો હે?
નહીં લેવો નહીં, મેઠા હે.
ડબ્બો આખો નહીં કરવો ભાઈ. ખરેખર લઈ.
પડીકું લઈ લેવું, જીવ લેવું.
હા, ભૂખ લાગી.
પેલું પેલું સારું દેખાય હો. કેમ
હા, પેલું પંજાબી તડકા રહ્યું હીરું.
એને પંજાબી કહેવાય?
હા,
એવું આવડત છે તને? મને તો એવું હતું કે તને વાંચતાય આવડતું નહીં.
અલ્લા આડું મને બહુ ભાવે. ભલે તાર કયું લેવું?
હું લઈ લઉં સિંગ ભજીયા આપણે.
લેબુ વાળા કે લેબુ વગરનું?
લેબુ વાળા નહીં ખાવ, પાવર આવે ને થોડો.
હા, મજા આવે, મજા આવે તાર.
ઠંડુ હોય તો પાવ, ગરમી હે આજ બહુ ને.
મજા આવે, મજા આવે.
લે હેડ હવે લઈ લે. હા લે 10 રૂપિયા, 10 રૂપિયા થયા, પણ કહું ભલે વાપરતો એ મોજ કરે, ભલે થોડું કમાઈએ.
હેડેલા ઘરે નહીં જાવ?
મારે નહીં ખબર પડવા દે ને, કાકો મારશે. બેઠા બેઠા ખાય. આ પાળી જો, આપણા માટે જ પાળી છે.
હા,
બીજું કોણ લે છે? આપણે પેટી ગાડી આવે ને એવી લાવવાનો વિચાર છે.
9,000માં તારો બાય ના રે.
સેકન્ડમાં નહીં આવે?
સેકન્ડમાં ના આવે.
ખાવું એવું નહીં ભાવતું મને. તાર ખાવું બોલ, લેબુ આવે. મને તે નહીં લે આવે. હેલો, આપણા ભાઈબંધ લેજો ભાવ. હું એવું છું ઓળખાય તો ઈચ્છામાં પાછો આપણો ફ્રેન્ડ નહીં રહે.
પેલો ખરપીયો આવે, ખરપીયો ખબર હે?
બે બનાવશો ફતો ફતો.
એવું ના બનાવાય.
અલ્લા પડી જાય.
બના, પણ મૂચવો લાગુ પડે.
હું આમાં તો તોડી નાખો રિઝલ્ટ આવે છે.
તો સમો આવે રિઝલ્ટ સારું?
આઈફોન નો.
કેટલાનો આવે?
લેપટોપમાં તો 20,000માં મળી રહે.
મારી જોડે કરતા વધારે જ.
બીજા લોન કરાવી દે ને હપ્તા.
કોણ?
એ તો પગાર તો આવે ડેરીનો, મહિને મહિને નહીં આવતો, આ તો વધારો છે પૂજા.
પણ મારો વિચાર તો ફોન ને ખરપીયો લાવવાનો.
અલ્લાહ ખર્ચ્યો તારો ભાઈ ના લે.
તો લાવીએ બીજું આઈફોન.
આનું પડી ખાઈ લે, પછી જઈએ આપણે. એ રિક્ષા પડી, રિક્ષા લઈને જઈએ આપણે.
રિક્ષા મુની આવવાનો, ગાડી.
ગાડી, હા તો ગાડી જા.
ગાડી સ્પેશિયલ.
અલ્લા પેટર.
સ્પેશિયલ એટલે ઇકો બીકો નહીં.
અલ્લા ગાડી.
જેવી.
કી લાવી, સીટ લાવી.
સીટમાં આપણે બેસતા હશે સીટમાં.
હા તો સમજ આવું.
સ્કોર્પિયોમાં જઈએ.
અલ્લા સ્કોર્પિયો તારો ભાઈ ના આવે.
5,000 ભાડું આલું. હા.
યાર ખુદા રિક્ષા મિલું.
પેલા ઘરે જતા હોય ને.
અરે હા.
તો ઉઘરણી કરી નાખું બધાની ટ્રેક્ટરની. લેવા જવું પડશે ને હિસાબ. સોપડી જોઈ નાખું, ચિયા ચિયા બાકી હે. ડ્રાઈવર રાશી પણ એને કોઈ ફોન છે નહીં. દાદા લુંકરો બા બધે બાકી છે. આ લુંકરના તાયફા તો હોય જ છે. દાદે ના તો પેલું જવું પડશે. લુંકરજીને તો ચોય છોડીશ નહીં હું. દાદે ના તો ઉઘરણી કરું ને તાણે બધા છે કે દાદે લીધો ને આલે એમ જ નહીં. ખાઈ પીને પડ્યો રે આખો દાડો પાડા કોઈ આલવાનું નામ લેતો નહીં જાડિયો. દાદે રે ને દાદે પૈસા લેવાનું નોમ જ લેતા નહીં. શેડા બહુ એટલે ઘરે આવે હે. આ તો છોડું નહીં, પૈસા લીધા વગર જાવું નહીં. હાથ તો ગમે થાય.
લે દાદુજી, શું ઘરમાં ને ઘરમાં પહેરો, બહાર નેહરો ને.
એ આવો હોશિયાર આવો.
હોશિયાર તો આયા હે, હવે પેલા ઉઘરાણા પટાવો, થારી વાત છે.
વધારો થવા દો.
આપણું થઈ ગયા, અત્યારથી વધારે ના હોય.
શું ના હોય? પણ અમારે હજુ મારું જોડે મોબાઈલ નહીં. હવે છોકરાને મેં આવ્યો હોય ને મેસેજ બે તો હું જોઈ લઉં.
મારે પેલા પેટ્રોલ પંપે ડીઝલના બાકી હાલવા હે. તમે મોટા મોટા ખાતા વાળા નહીં હાલે તો બીજા કોણ હાલશે કો?
હાલશે હાલશે, ચો ના પાડા પણ.
તઈ તો 100 મહિનાથી બધું બકાવો.
હા, પણ તમે વાત સાચી, તમે આ ખાતરી નહીં માગ્યા, પણ હવે થવા દો વધારો, હાલ છે હાલો.
આ શું બધું તમે તો જબરજસ્ત કરી મેલી, મારે નહીં ચાલે એવું.
પણ શું બુડું તમે અત્યારે આવી રીતે શું બના, પણ તમે શાંતિ રાખો.
જો વરસાદ વરસતો નહીં, બરોબર?
જો વરસાદ ના વરસતો
અમારે પાસે અરે હોમલ્યા ને અમારે ભરવા કે નહીં, અમે કોઈ અહીંયા ડીઝલ કોઈ રહ્યો અમને મફત તો હાલતો નહીં કે મારે ઘરે પેટ્રોલ પંપ છે નહીં.
પણ તમે તો વરસાદના વરસ તો એ વાત કરી છે ને, મારા પાસે બટન હોય વરસાદનું. શી વાત કરો બુડું તમે? તમ તાર વધારો થવા દો, વધારો થવા દો, હું તમને પૈસા દઈશ.
અરે પૈસાનું સેટિંગ કરો હડો, મારા એ વધારે આખા ગામમાં થઈ ગયા છે ફૂડું.
આ તો છોકરાના બાદ હું એને મેસેજમાં જોઈ લઉં.
એટલે ચાંદ તમે જોશો એટલે અમારે ઘડીએ ઘડીએ ધક્કા ખા ખા કરવાના ફૂડું.
એટલે ભાઈ ઘરે આવીને લીધા. હા, ચો ધક્કા ખાવાના આવે.
તમે કશું હાલો એમને ઘરે આવી, ઘરે આયા તો હાલતા નહીં, ઘરે આવીને લીધા હો તમે.
સારું આલી જા, હાલો જરો.
એટલે પૈસા પકડાજો હારું જો હડો. એટલે
અલ્યા ભાઈ હા, માન્ય હાલશે, ચો ના પાડા. હા, તમે તો યાર આમ વાત બે જાય એમ કરો છો.
હાલ છો જ ને વાત મોડે હકના લેવાના હે એમ નહીં. એટલે કે આ તો શું ઉશીના માગવા આયા?
આ તો અમારી જોડે હોત તો હાલ ના દીધા હોત.
હા, ઉશીના માગવા એમ વાત મોડો હર્યા તમે.
ઉશીના માગવા, ઉશીના માગવા, હાલ દે હા, હાલ દે હા, ના કહું તો શું કે ના પાડું છે હું?
સો સો મહિનાથી પૈસા હાલવાનું નામ લેતા નહીં ને અહીંયા પાસ કેટલું તો તાળું તાળું બોલશે. મફત નહીં હેડતા ટ્રેક્ટર અમારા.
એટલે
બોલાવો છોકરાને હાલ હડો, જોઈ લો મારી હોમે.
તારું
એટલે અમારે ઘડીએ ઘડીએ ધક્કા ખા ખા કરવાના.
આ છોકરાનો છોકરો ચો હે મને ચો ખબર છે?
અરે બોલાવો ગમે અહીંયા, તમારો છોકરો તમને ના ખબર થાય તો મને ખબર હોય?
ગોમમાં ફરતો હોય છે. જો જો
તમે સેટિંગ કરવાનું કરો હડો.
હા, ઉદાહરણ તો આવે એટલે પોકડો.
લાગે પૈસા જુએ મારે સુધી.
એટલે હાલશે ભાઈ, કેમ આમ નરો તણે છે નાખી રહ્યો હે
ઓ વાથી મોડી રહ્યા હો.
તાણે.
એ છોકરાને ગમે એને બોલાવીને લઈને આવો, પૈસાનું સેટિંગ કરજો મને હો સુધી.
એટલે જા હું તો ઉપાડીને પૈસા આલી દઉં. ઉડા તીએ ન મૂકો તારી મારો મોટામાંથી નીકળી ગયું તું.
એટલે શું હાંકવા હાથ આ મુઢામાંથી ને હારી ગયા તા?
પણ આંકવા હાથું એટલે ભાઈ નહીં કપડા તારા બહુ ઘણા ચેતા હે પૈસા મારા
એટલે અમે હાચે અને હવે આ હું એક તમારે બધા ઓભળવાનું અમારે.
વાપરવાનું કેમ આલી દે આમ તો કે મેં ના પાડી પૈસાની.
વાત
તારા તારી ઉઘરણિયું કરવા આવો હો.
કેવી રીતે આમાં ઉઘરણિયું કરવા?
પ્રેમથી માગવાના પૈસા, ઉઘરણી આવી કરવાની હોય
પ્રેમથી માગવાના, પ્રેમથી તમે હોય હાલો એમ છો.
તાણે.
લડો તો છોકરો આવે એટલે બધું કરું.
આલી દીજો પૈસા હોય સુધી મારા પૈસા જોવે હોય સુધી.
અરે આલી દઈ જાને.
એ જાને જાને ના કરશો,
લે ઓને.
થોડું વ્યવસ્થિત બોલો દાદા. હકના લેવાના હે.
સારું જાય.
એ હોજા પૈસા જોવે મારે.
આ છોકરા શીખર દેખાતા નહીં કે એ બાતાલ. અરે અમે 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 મને ખબર હશે. છોકરા તો દેખાતા જ નથી કે ચમડા ગયા તો જાયરા હું ભે.
બજાર જાવ તું કોણ?
હે?
બજાર જાવ તું બોલો.
તમે બજારમાં શું પણ?
હે, બધું લેવા જાવ તું કોણ?
એટલે આ વધારો થયો હે?
હોવે, અરે કે હું તો લઈને આવ્યો.
એટલે મારે કેમ નહીં આવ્યો તાર વધારો?
તો વધારે મારતો આવ્યો, તમારે નહીં આવ્યો?
નહીં આવ્યો તાર.
તે પૂછવું તું નહીં.
પાડ્યો તે સતલાન પાડ્યો તો?
ના, તે જોયો નહીં હોય એને.
એટલે આ મારે બુડા પેલાના પૈસા ભરવાના લેણિયાત, મારે લેણિયાત ઉપર લેણિયાત આવે છે અને વધારો શિખર આવ્યો હે કે નહીં આવ્યો? મારી પાસે મોબાઈલ નહીં અને પેલા પાસે મોબાઈલ હે તીરો તો 100 ફૂટ ઘરે ટકારતો નહીં.
તો ચો જઈ રહ્યો?
શિખર વૈતરો.
તો અહીંયા પૂછવું તું ને દેરી, અહીંયા પૂછ્યું તું તમે?
ચોકાન ડેરીએ?
હા.
ડેરીએ પણ મારી પાસે ફોન નહીં. તું ફોન લગાય મંત્રી, ફોન લગાવજે, મને ખબર પડે કે તારે તમારે બધાને વધારો થયો, મારે ખાવો તો પડે ને.
હલો, સારું રાખજો લા દાદાજી ના હાલો. પૂછી લો.
હલો, હા મંત્રી. હલો મંત્રી, કેટલે છો? હા તો બસ મારા ઘર બાજુ જ આવો, તમારું કોમ હે. હટજો હટજો ફટાફટ, મારા ઘર બાજુ જ આવો, તમારું કોમ હે. હો એ હા,
આવે છે એમ ને?
મંત્રી આવે છે.
મજા જ હે.
હા,
આ તો બે ફાટકતા ફાટકતા આવે છે ને.
હવે આયા કે
એટલે આપણે વધારાનો મેસેજ આવ્યો?
હા આયો.
કેમ કાકા આયા?
હે,
તું ક્યાં જતો?
નહીં આયો.
ફરવા જતા.
બધાને વધારો આવ્યો છે ને આપણે મેસેજ ચમ નહીં આવ્યો હજુ?
ચાલે રાખડો
મનસી ખર, રમતુ કાકા ખર.
અમને કઈ ગયો કઈ ગયો તાર નો.
ચમ રમતુ કાકાને ખબર?
તમારા ફોનમાં જ નહીં આયો.
રમતુ કાકા જ આવે છે.
આવા દે.
કેટલા રહેલા મંત્રી, કેટલા રહ્યો શિખર?
આયા દાદા પાટકોન થઈ જતા.
જો વધારો બધાને થઈ ગયો હોય તો મારે તો આબો જ પડે ને.
ના તો ત્રણ વતાડે નહીં, મારતા આવી ગયો.
ઓને આ તો ખીચા ભરી ફરે હેરો પૈસા.
કેટલા આવ્યા આપણે?
તારે શું છે? નહીં કેવું
મારા ફૂડવા કાચ ના ખાબો ચાર નો દૂધ ફૂટી ગયો.
ચો ફૂટી લ્યો રે, બરાબર જ છે. ચાલુ હે ને ફોન?
તું છોકરાને મોઢા સડાઈશ નહીં આમાં.
ના ના, રૂપિયા નહીં હાલતો દાદા.
આ ચો રખડો તે બે ચો ગયા તા?
મેં તે જ કીધું.
એ ચો ગયા એટલા તમે?
અરે ખાઈ ને હરી ગયો.
પેલા કન બેઠા હતા.
પિલકણ એટલે નોમ હોય પિલકણનું.
તે શાણ.
એ છે.
ભાટકવા ઓછા જો તમે.
ઓય.
શું કહો?
સારું નહીં જાય.
આ મંત્રી કેટલે રહ્યું?
શી ખબર.
હાલ તો મને કઈ નીકળે. એ Oh my oh my,
ઓમાં.
એ આવું જો.
તમારા ઘર બાજુ આવી રહ્યો ને, હજુ આમ સીધો સીધો હેડો જાય છે.
ખબર પડી જાય વધારે હતો આવ્યો એટલે.
હા જી હજી હાલ દૂધનું દૂધ ને પોણીનું પોણી ઈરા એ ચેટલું પોણી નો એ ખબર પડી જાય.
હા.
મંત્રી
દાદુજી હારી પબ્લિક ભેરી કરી, કોઈ કોનુડા રમવાનું આયોજન એમ થયું?
હા માશ્વર વાકા પાડે જો.
બોલો
ઓમા ઓમા
અમાવો ને કેટલા ઊભા.
બોલો, છો સીટા રે હારે?
ચમ શેટા શેટા રહો?
હેલો બોલો,
આખા ગોમને વધારા થઈ ગયા, મારે ચમ નહીં આવ્યો વધારો છું?
કને કીધું તમારો વધારો નહીં આવ્યો?
હું કહું કે મારા પાસે પૈસા આવ્યા તારે ખબર પડે કે અરે છોકરો કે મેસેજ નહીં આવ્યો
બધા નખાઈ ગયા હતા, લાસ્ટમાં તમારે રહ્યા હતા, તમારો વધારો નખાઈ ગયો.
તો દાદા જોડે તો આવ્યો નહીં તો.
તે. હા
કના જોડે નહીં આવ્યો?
દાદા જોડે.
પૂછો તમારા છોકરાને.
હેલ્યા
હા આલ્યો હે.
હે લે.
એટલે જાતે આવીને લઈ ગયા છો. મારા કાકો છેતર ગયા છે એમ કઈ હોય.
જો હું તમારી દેરી
સવારે તો મારી હંગાત છે, ચોઈ ગયો છે લેવા.
ચાર લઈ ગયો.
એ આયા તા વેલા ઘરે અહીંયા દેરી આપડી.
હા
એમ કેમ મારા કાકો જ્યાં છે છેતર, મારા કાકાને કોમ છે.
હેલ્યા
જો જો હું જો
એમ તો મેં કીધું,
સવારે નહીં મારી હંગાત છે.
એમ તો મેં કીધું પાહું, તું પગાર લેવા તાર કાકો દર ફીર આવે છે બરાબર, તો વધારો તાર કાકો લઈ જાય, તારે નહીં લેવો કે ના?
હા હા,
મારા કાકા મને કઈ મિલ્યો છે.
પણ તમે ચેવા બુદ્ધિ વગર ને કહો મંત્રી, તે છોકરાને પગાર આલ દો હોરા તમે.
છોકરાને ના આલો, ના પાડી હતી મેં 10,000ની ના પાડી, મૂકું ના ભયા તું રવા દે, પણ તોય કે ના મારા કાકો મને કઈ ગયા એટલે મને વિશ્વાસ આવ્યો કોની કોઈ શું કરશે એ રહી.
હા ઓ ઈરો લાયો હશે બે હોમાં હોમાં જ છો. લાયો લા પૈસા તું
જો લાયો હું,
એટલે પૈસા તમે નહીં લાયા એમ ને, તો હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ જાય.
જો લઈ ગયો હું.
કેમ રે?
આપણે સીસીટીવી છે ડેરીમાં, ઈરા આયા તા કે
હા હા
હા તો તું હાસો કી હાસો હમણાં ખબર પડી જાય.
નતા આયા હમણાં ખબર.
હલવાયા
હા. ત્યાં હું મેલું કુદાડા છોકરાને, હું ખુદ જ આવું.
કહી દઉં.
ખબર કે
ઉપાડ્યો તો મેં
હે શું કર્યું તું?
ઉપાડ્યો
વાપર્યું ઉઠાયો તો.
તો પણ ના ચમ પાડે હે?
તો તમે મારો જ
પણ એમને તું પૈસા ઉપાડી લાયો હોય તો તારા ઘરે તો હાલવાના જ નહીં.
હા, અરે તમે ઘરની બહાર રહો છો, ઘરમાં નહીં ખાતા પીતા?
ના હાલે તો મારું ને એમને એમ શી તને મારું હું?
જોજે પૈસા જોજે.
પૈસા જો ગયા
ફોન લાયો.
ચમ?
કને પૂછી તે ફોન લાય? દાદાજી પૂછી.
ફોન તો હતો તારી જોડે,
હા.
તમારા છોકરે
શું કરવો હતો?
ખખડાવો ખખડાવો, બગાડ્યા હે, ખખડાવો એમ
હે
કોને કીધું તું આનંદે
એ તો કે તું કુવામાં પડી તું પડીશ.
તો પડું વાત કરે ભાઈ બંધ શું કરું પણ
એમને ચોરી કેમ કરે હે? ચોરી કેમ કરે તું? હે
મારો દાદુ મારો.
નાખો, ઉખેડી નાખો.
ચોરી કેમ કરે હે? હે ચોરીયું કરવાની હે? ચોરીયું હે ચોરીયું કરવાની હે?
વાગે બોલાવત ખરી બાદર કાકા.
વાગે તો ખરી દે, ચોરીયું કરવાની હે? હે આમ
બરાબર હે તને.
અહીંયા પેલી બાટલીયું ખા બોલો બોલ.
તાક, ચોરીયું કરવાની હે? હમ
અને આ રહ્યા ને આ સોના ચુનમુન ઉભાઈ હંગાતા દેખીએ
બોલ, ચોરીયું કરવાની હે?
હે લ્યા.
ચોરીયું કરવાની હે?
હોય એકલા ના હોય.
ચોરીયું કરવાની હે? સોની સોની તારી બાર પૈસા ઉપાડવાના, ચોરીયું કરવાની.
બસ દાદુજી
કીધું તું
અમે લોબડા.
એ બાતલિયાના છોકરાને વેળ વરગાડો એને ખબર પડે.
અમે લોબડા.
બોલે બોલે.
દો એને દાદે.
દો એટલે તમારી પોચ નહીં વરગાડો ને તમે.
બોલ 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 બોલ.
ઈ આ લોબડો ભેગો થશે અંદર જ.
બોલ બોલ. કરશો ચોરી કુદા હમણાં આ બાજુ આય.
પૈસા જોજા, પૈસા જોજા. એ લોબડા, પૈસા
પૈસા નહીં.
પૈસા જોયા
જોજા, પૈસા જોજા.
આ ગટુ એકલા ના જાય, ગટુ એકલા નહીં હોય આ છે.
મારે લેણિયા જ કરે આ એને પથ્થર ફાડે હે. અને આરા મારા બેટા બારું બાર બારું બાર બારું બાર.
તાણે
ઉભા રહો, તમે પેલા પૈસાનું કર્યું.
આ શેની આવક છે અહીંયા?
પૈસા જોજા બીજા પૈસા.
અરે પેલાની પથ્થર રગડી મારી.
ના હોય.
એ દાદા, પૈસા, પૈસા જોજા,
હોશિયાર હે.
પૈસા કઢાવરાવો.
પૈસા, પૈસા જો હે
પૈસા જોજ્યા.
હા, એ ખૂચો ફેદો ફેદો લો.
તો જોજા.
ફોન લાયો.
એ લોબડા, બોલ, પૈસા જોજા.
વગાડો બેન.
આ વૈતરા તારો હે ને એ આ બધું એની કરાયું છે,
ઓને.
એ આ કશું કીધું નહીં એના
એની કરાયું છે બધું.
એ તો દાદા એને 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 વપરાય નહીં ને.
દાદા.
એને તેમ જ તને
એ દાદા,
અડધો સફરજન લાયો.
ઈ આ આમ કરજો. આ સફરજન વાળા આઈફોન કો હોય એના જોડે. હવે પેલા બટણા વાળા ભારતા નહીં ફોન એના
આ
ઓને પાછો આલો મોબાઈલ, પાછો
જોડે.
ઈ ના લે હવે.
આલો. અરે
તમ ના લે.
બધું લઈ લે, ના ચમ લે.
ચિયો નહીં લેતો, હું જઉં. ઓને પાછો આલો, મારે લેણિયા તારા પૈસા ભરવાના.
હેડો.
ઓયને ઓયને જુઓ કે ઓયને ઓયને
કાકા રવા દો. વાગે હે.
નત નો નત નો શું કરો હો?
વાગે છે.
વાગે કાકા હવે.
અડશું હવે.
ઓકે
એ
એ ઓમ પર, ઓમ પર.
આજો કે આજો કે
હવે આવું કરશો?
નહીં કરે હવે, ભૂલ થઈ ગઈ અમારી.
માફી.
માફી માંગ.
હાથ પકડો, અમે હાથ જોડો.
હાથ જોડો.
આ જોડો બે.
આમ હરખા હાથ જોડ
એ હાથ જોડ કરો,
વાગે.
કે કોઈ દાડો જિંદગીમાં ચોરી નહીં કરા.
હાથ જોડો. હા,
જિંદગીમાં ચોરી નહીં કરે, ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલથી ઘરમાં એક રૂપિયો નહીં લયા.
નહીં લે.
નહીં લા.
મોકડી ગાય તમારી.
મોકળી ગઈ.
ના પૈસા પૈસા ઉપાડવા મિલશે ને તો પૂરી પૂરો પગાર ઘરે આલ દે.
કોઈ દાડો ડેરી પૈસા ઉપાડવા જ નહીં જા.
નહીં જાઓ.
નહીં જતા.
હે
નહીં જા.
આ જુઓ કે આટલા શીશા કોદાળો જો આવું કર્યું હોય ને તો હવાના ફેરા ધોકે ને ધોકે મારી કદાચ અંદર જાય ઓલા લીધા.
એ આલા દાદે, દાદા, આ ફોન
બાતલિયા લઈ જતા છોકરાને ઘરે.
તો પાછો આલ દઉં.
લે લોબડા.
એ મંત્રી ઓમાવ,
હા બોલો.
આ તો બરાબર હે, મારું હતું. આવરે કોઈના છોકરાને પૈસા આલ દેવા નહીં તમારો પગાર.
હવે ના હાલવા તો ભૂલ થઈ ગઈ મારી. એ
ઓવે જો આ તો હવે ચેટલે પોકે.
વાત સાચી તમારી. હવે અહીંયાના ઘરનો મોટો સદસ્ય આવે ને તો જ હાલવાનું, નક નહીં હાલવાનું.
હા, નક નહીં હાલવાનો, ધ્યાન રાખજો.
એ હારું હો.
સાપણ નહીં કરવાનું.
ના બસ હવે.
જો કા.
આ મારું 500 પાટણ. હા.